શોમા કાકા સેવા સેવા રસ્તા જવાનું છે એ ખબર પડતી નહીં.
પણ તાર ભાઈ બને શિકાર વલીભાઈ જેવા છે. અમે કેટલા રહ્યા?
શોમા કાકા પણ હું એવા જો કીધું છે ને ઈ કણ તો લઈ જાઉં છું કમ્પ્લીટ.
બોલ, લોકેશન તાર ફોનમાં નાખ્યું, હું જોઈ લેવું.
એરિયે જોવાનું શોમા કાકા, એરિયે પૂછવાનું જેટલા આવ્યું
હા, સીધે સીધું જવા દે.
ઓમ જવા દઉં એમ.
હા,
ઓહો શોમા કાકા જગ્યા તો ખતરનાક છે હો. બે નંબર નું કામકાજ કર્યું હોય ને શોમા કાકા તો હોય મજા આવે.
જોરદાર જગ્યા. હા
બાકી તો જોક જોક પણ
હા, લોકેશન છે પાછું.
આ ઘેર ચાની હોટલે બેહી રહીએ તો આવું બધું જોવા મળે ખરું?
ના ના, એ ખેમા,
હા ઓય પૂરા રાખું આટલો પૂરો ક્યાં છે?
ઓહ, આ જોજે, એરોસમ લઈ જાય છે.
તમે ઠેકોણું નહીં લાગતું મને તમારું બિલકુલ. એ
લે જોજે.
સોમા કાકા તમે ખરા ને ઉછળા જેવા છો.
સમ
ઓય કર્યા નહીં ઉભું રહેવાનું, ઓમ જવાનું છે આગળ. આ નહીં બતાવતો ઓમ જાય કે છે ને.
આરો એરો આઈકન સીધા જવાનું છે એમ.
ભણ્યા છો પણ હરખું ગણ્યા નહીં. બાકી સોમા કાકા
આ ફોન ખરો નવરો થઈ ગયો ને મો લોચા પરે.
વાત તો કરાવી નહીં હો જગ્યાની તો. ખરેખર કઠલા કરવા હોય ને સોમા કાકા તો આવી જગ્યાએ જ આવવું પડે. આ વલીભાઈ રહ્યા ને જેવો તેવો માણસ નહીં ઘણી અંટી.
ખાટલો રવા દે ખબર તારે કાચી નાબા દે, પછી ફરવા જ હોય લઈને આવવું છે ને.
અમુક સોમા કાકા એ તો નેનો મોટો હોય જ છે હજી. ઈ મોટો હોય બોલાય છે.
તે મને ફરવા લઈને આવશે હોય.
બેહો બેહો હડો જોઈ લેજો હો બરોબર.
હા હા, સીધા સીધા કમ્પ્લીટ.
અમુક ભૂલાઈ ના જાય બિલકુલ. એ
ના બોલું, બધી જગ્યા જોઉં છું કમ્પ્લીટ. એ ખેમા, એ આટલા ઊભી રાખ, ઊભી રાખ,
વળી પાછું હોય જવાનું છે, પેલું આટલા સુધી બતાવે છે.
ઉભો રાખ ને. આટલા સુધી નહીં બતાવતું, પણ તો જગ્યા જોવા ઊભી રાખાય.
તમે મૂર્ખા જેવા છો શોમા કાકા.
તને ખબર ના થ
જે કોમ નીકળ્યા છો એ કોમ પૂરું કરવાનું કરો ને.
એ તો કરીએ છીએ, પણ તને ખબર ના પડે. હું વાયકન આવું ને તાર કાચી લઈને તો મને ભૂલો ના પડું કે એટલે
અમે તમે વાયકણ પૈણ્યા છો તે માર કાચી તમોન ફેરવશી ના કઈ રહ્યા તમે ફેરવશો. સમજણ છે નહીં પડતી. છે બાત બતાવે છે પેલું લીટું લોકેશન હો.
હજી સીધા આમ જવા દેજે.
બેહી દો. સોમા કાકા ડોહા કઈ ગયા છે કે જે ફરે ને એ ચર.
હા, તે તે આપણે બે જિંદગીથી નહીં ફરતા.
સમજ્યા વાત ને? આમાં આપણું તમારું કામ થયું કે ના થયું?
હા, તે ને
ત્યાર પછી પેલું સાફન તરવાર ને બધું તો કમ્પ્લીટ લીધું મેલ્યું છે.
હા હા, લીધું રિક્ષામાં.
હા
બરોબર. એ ખેમા, ફોન આવ્યો કોકનું.
હા
આ ઝૂ ઝૂ કરે છે.
એ શોમા કાકા, મૂર્ખા જેવા છો કે?
હા
આ તો તમાર મોરવાઈ નો ફોન આવ્યો, વલીભાઈ નો.
વલીભાઈ નો આઈ જા કે
ખેમાજી બોલું.
હા વલીભાઈ બોલું.
બોલો બોલો, ઈકલ આવીએ છે, ગલી તો નહીં કરવા કે મશ્કરીઓ કરું છું. કેટલે છો? પેલું તીર બતાવે છે ફોનમાં, એમ મેડ્યો આવું છું આગળ.
અલે યાર, તમાર તો મગજ છે કે નહીં?
અમુ આમ
કેટલા ટાઈમ થી લોકેશન મોકલ્યું છે.
આ એ ગરીબો ઓમ લઈ જાય છે, ગરીબો ઓમ લઈ જાય છે ને અમે પોકી જાય છીએ. થોડું જ બાકી છે, એક કિલોમીટર ખાલી બાકી છે.
ઓમ
અમે
આજુબાજુ જગ્યા બોલજો, છે એવું છે હું કહી દઉં.
જંગલ વિસ્તાર જેવું છે ને, મોટો દરવાજો મારેલો છે.
અને બાવળિયા છે.
પાંચ મિનિટમાં આવી જાઓ દરવાજેથી તો.
એ હા, પોકે પોકે. હા હા, જોજો કેટલી ઉતાવળ છે મા કાકા.
આયા આયા,
લે પકડો, જવા દો.
પણ છો જવા દે છે, તું ઊભો રાખ લે. હજી આમ નજીક તો આવી જા, તૈયાર નહીં થવું પડે.
હા હા મા કાકા, એ તો હું તો ભૂલી જ ગયો. એક કામ કરો, ફેટો બેટો બાંધી દો અસલ અને મુરતિયા જેવા તૈયાર થઈ જાઓ.
ઓવે
આમ લાગવું તો કે ના પૈણવા આયા છે. ગામમાં અત્યાર સુધી પૈણવા આયા હોય ને એના કરતી જુદું જ લાગવું જોવે. ઉતરો ઉતરો ભાઈ, આ ટોપું કાઢી નાખો. તમારા બાપની શોગન અશ્કરે જો પૂરી કરાવવા આવ્યો કે ના આવ્યો? પેલો ફેટો અસલ બધી કાઢો, મુરતિયા જેવા તૈયાર થઈ જાઓ. વાહ શોમા કાકા વાહ, ખતરનાક બોધ્યો તો હો. આવું તો ખરા ને.
ફેટો કમ્પ્લીટ બોધ્યો ને,
અરે તમે પહેલી વખત પૈણવા જતા ને તો હે આવો તો નતો બોધ્યો.
લેવડો તને હેડ દે.
હે હાલો બેસી જાઓ, હાલો ઉતાવળ રાખો.
પણ ખેમા તું એવી જગ્યાએ લઈને આવ્યો છે ને, જો કે જંગલ છે નકરું, બીક લાગે છે મને તો.
શોમા કાકા, તમારા હંગાત્યા મરદનો બચ્ચો ખેમા મૂર્તન ઉભો હોય અને તમારા પાસે કોઈ થાય અને તમને કોઈ લૂંટી જાય તો મારી આબરૂ જાય.
એ ખેમા
અરે હું કા ચિંતા કરો છો, હું નહીં બેઠો, બેસી જાઓ મોય.
તો કોક વાર લૂંટી લે તો આપણા પાસે જોખમ છે એટલે કેવું છું.
શોમા કાકા હું વાત કર, રોમ તારી વાડી મોકો ના છે વિવાહ, રોમ તારી વાડી માં શોમભાઈ ના વિવાહ, શોમભાઈ ના વિવાહ ખેમા ને ઉજાગરા, રોમ તારી વાડી મોકો ના છે વિવાહ.
ખેમા વાત સાચી કરી, ખરેખર વિવાહ મારા છે ને ઉજાગરા તને છે.
અમે પાછા હોભળો, ઈકણીઓ જો ને એટલે જોણે પરેડ કરવા નીકળ્યા, ઓમ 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 કઈ ના ફાડા ફાડા હેડતા.
હા
તો મા કાકા ઈકણીઓ પાછા આવું મી હેડો એવું ના હેડો. બૈરો બધો ખરો ને પાછળ હેડતો છે ને મોઢું જોવા છે એટલે રૂમાલથી મોઢું હંતાડી દેવાનું અને લાલ પીળી લાઈટો કરો, લાડો માર જોવો છે, કાળો છે કે ધોળો છે પણ લાડડો માર જોવો છે.
હા, પણ ખેમા રૂમાલ તો નહીં લાયા, પછી મોઢું હું ઢોકવાનું?
કર્યું ને તમારા જેવું વહેલા ભસાવત તો બજારમાંથી લઈને આલ્યો. અમે શું શું કરશું કયો?
પણ તને એ તો ખબર પડી મારે થોડી હો રાખવાની.
કોક હારું ઝાડ દેખાય ને તો એના પોદેથી મોઢું ઢોકેલું રાખજો.
એટલે મારા ચોકન આબરૂ કાઢવાની મારી. હા
તો પછી શું કરશું તાણે?
હું કરજો.
હા ના તે કોમ કરો કે ટોપી જમેલી સોમા કાકા ટોપી ખરી ને?
હા અરે હા
અરે વાહ, કોમ થઈ ગયું. હા નાકું ખરું ને સોમા કાકા પાછળનું, એ કોઈને દેખાવ ના દો, આમ કરીને આડું રાખજો, કોઈને ખબર એના પર કોઈ નહીં.
હા હા
ઈ શું જોવા આવવાનો છે કે હવે મુરત્યો રૂમાલ પકડી રહ્યો. હા સમજી ગયા.
ઓમ રાખે ચાલશે ને?
હા હો ચાલશે ચાલશે, તે તાર જેમ રાખો એમ. બે દોડો, મોડું નહીં કરું. પેલા મલીભાઈ ફોન ઉપર ફોન કરે છે.
એ ખેમા હું કેવું, ડોશી તો નહીં હોય ને? ડોશી તો નહીં હોય એમ કેવું છું ને, હું પૈણવા નહીં,
અત્યારના સમયમાં કોઈને ડોશીએ નહીં મળતી.
હું નહીં ઉભો રહું.
જેટલા કુવારા ફરે છે, જેટલા ઓઢા ફરે છે, તમને ખબર છે? જે મળે બોલ્યા વગર લાવી દેવાની. સોના મોના બે ટાઈમ રોટલો તો કરી આલ છે કે મારું આબરૂ ના કરતા. બે દો મોય, બે દો.
વ્યવસ્થિત હશે ને તો જ ઉભો રહીએ. જો
વાલીભાઈ નું કામ કોઈ જેવું તેવું ના હોય છો મા કાકા, મારા ભાઈ બંધ છે. મેં કીધું છે ને એ પ્રમાણે પાત્ર તો સારું દે છે.
ફોટો બોટો મંગાવવાનો હતો પેલો.
પહેલી વખત પહેણવા દો છો આ કોયલ કાચી લાયા ફોટો જોયો તો મને તમારો ફૂંદો પાછું એવું સમજી લ્યો, હું કહું એમ કરવાનું છે.
ના જોઈ જ નથી. અમન તો ડાયરેક્ટ પૈણવા મોકલ્યા તા.
હા તો આયા ડાયરેક્ટ જ જવાનું છે, બોલ્યા વગર બેહી રહો. અમે એક શબ્દ ના બોલતા હું ગામમાંથી.
બતાવે છે.
હવે મૂકી દઈએ રૂપિયા, મારા ભાઈબંધ વલીભાઈ પાસે પોકી જઈએ. જગ્યા તો જોરદાર પાસ કરી દો છો કાકા, વાત જ થાય એવી નહીં. એ તરવાલ લઈ લ્યો, પેલો રૂમાલ લઈ લ્યો, બોખા જેવા છો કહું.
મજા આવે એવું છે. ટોપી આડી કરવાની લ્યો.
સોમા કાકા બધું સમય સમય ચલવી લેવું પડે જે હોય. હેડો. ઓહો, તમારે હા હરીમ તો બધો લીલાડો જ છો સોમા કાકા. જોવો કે જોવો કે વાત જ થાય એવી નહીં.
લીલારો નહીં, તળાવ છે.
હેડો.
એ તળાવમાં ઉગેલું છે બધું.
હા ઓહો હેડો. ઓહો ઝૂંપડી જબરજસ્ત છે ને. પેલું કોક બેહી તો રીત છે સોમા કાકા. મોનો ના મોનો કદ કાઠી ઉપરથી એવું લાગે છે કે વલીભાઈ જ છે. મોટું ઢસેલ રાખો સોમા કાકા. જો અહીં બેઠા ફોન ફેદીને બેઠા બેઠા એ રે એ રે જ હોય સો ટકા.
એ ખેમા, તું તો કહેતો છે કે કન બૈરો ખરો ને કે ગોણો ગાતો હશે તો કોઈ બૈરું એ દેખાતું નહીં લે.
પણ આવો તો ખરા, આવો તો ખરા. હજી હાલ હાંખો કે ઉતાવળ હના આવી છે આટલી બધી?
તો આ ટોપી તો ગુજમ મેલું.
હાલ હના આટલા બધા હરક પદુડા થઈ ગયા છો.
એ ખેમા, પેલા જોતો ખરો સેવા દે, કોઈ વલી ભાઈ જેવા છો
સોમા કાકા એક લાફો મિલશે તો દોધ પાડી નાખશે. આટલા એરિયામાં એવાની ધાક છે. અમે એમને ભાઈ કહીએ છીએ, મારા કરતી અધિક છે રહ્યા.
એમ નહીં કીધું, વલી ભાઈ જેવા લાગે એમ.
સોના મોના બખાડો કર્યા વગર હેડો ને કે પાછા અમને મોઢા જવું પડશે ઘેર.
વલીભાઈ
<laughs> ખેમાભાઈ આવ, બસ મજા મજા.
કેમાં બોલો, મજામાં છો ને? આર્યા મુરત્યો છો મોકા કો વાંધો?
વલીભાઈ.
મજામાં બેહો.
વલીભાઈ
હા વલીભાઈ,
આપણે મી જે વાત કરી ને, તમારા જેવું ગમે તેવું કોમ હોય ને, કોઈ ઓઢો બોઢો ફરતો હોય ને, તો એનું ઠેકોણું ફટ લેતા પડી જાય.
હા
શું કર્યું આપણા?
એકસો ને અઠ્યાસી કર્યો
એકસો ને અઠ્યાસી તો એકસો અઠ્યાવીસ તમારા જેવા રખડતા હતા ને.
અમારા ગામમાં ઘણા છે મારા જેવા
તમ
અને એકસો નેવ્યાસી મો નંબર તમારો છે.
વધારાની માથાકૂટ કર્યા વગર સોના મોના જે કરવા આવ્યો છો એ કરી લ્યો કે અમારા ગામમાં ઘણા થઈ જાય.
શું
ના નહીં પાડી કે ધંધામાં મારું નામ આગળ ના નહીં, ગામમાં કોઈને ખબર ના પડવી દો.
પછી જો ખેમા, પછી વલીભાઈ સાઈડમાં રહે ને હું મોરવાઈ થઈ ગયો ગોમો વાળાનો.
બહુ દોઢ થશો નહીં, બહુ દોઢ થશો નહીં, ડોબા જેવા લાગો છો.
ખેમાભાઈ
તો આમ જાવતો તો.
આપણે વાત કરી તે બધું
હા હા, બધું થઈ ગયું કમ્પ્લીટ. વસ્તુ જો છે, પૈસાની તો કઈ ચિંતા કરો આ બધા.
પૈસા પેલા આપા દો,
લે બે છે કમ્પ્લીટ, જોઈ લ્યો, ગણી લ્યો.
ઉભા રહો.
તે તાર હાથ વખત હાથ મારી લ્યો, કોઈ ચિંતા જેવું નહીં.
ના ના, ગણવાની કોઈ જરૂર નહીં ખેમાભાઈ, ચિંતા નહીં, તમે બેહાવો એટલે તાણ પછી
ઘરના જ છો કે તમે તો. અને મારે છો વૈકણીઓ ધંધો બંધ કરવાનો, કાયમ આપવાનું નહીં.
ખર્ચો પોણી.
બાયડી શોકન છે?
અરે બેહી બાયડી
બોલો હળો ફટોફટ જલ્દી. થઈ ગયું કમ્પ્લીટ રેડી. અમુક ખરું ને ગામમાં તમારે કોઈનું એ મેણું ખંભવું પડશે નહીં.
હા
અને આખું ગામ તમારે
ઘણા મેનો મારતા હતા ખા ખા કે કાળિયા જીવણિયા
આખી જિંદગીનું મેણું ભાજી નાખ્યું કે ના ભાજી નાખ્યું?
ભાગી નાખ્યું ને.
ભલી ભાઈ બાયડી બોલાવો હળો, લેતા આવો.
હું લેતો આવું.
વિશ્વાસ માણસ છે, મારે કોઈ ધંધો બંધ નહીં કરી દેવાનો છો મા કાકા. ત્રણ લાખ રૂપિયા ગણી ના લ્યા.
ફેરા તો ફરવા પડશે કે
આમાં આ કૂતરો બલિયાળો જીવડો બેલા ફરે છે બધો, ફેરા ફરે છે. ચાલે આમાં બીજી વખત તો બધું એ.
ખેમા ખેમા તારા ગુણ ખરા ને, જિંદગી ભર નહીં બોલું તું ખરો ને.
હા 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 શોમા કાકા, તમારા માટે હું જીવ હાલ દઉં.
લાખ રૂપિયા ખૂટતા હતા ને અંબોરે એક નામ બોરે
લાખ રૂપિયા શું વાત કરો છો?
હું મજૂરી કરીને તને હાલી દે, ખાલી તાર કાચી બેન મજૂરી કરવા દે.
શરમમાં નહીં નાખો મને. ઓહો ઓ હમ ગોમો બૈરો ગાચી શોમા ભાઈની નાર નસે ભમરડી રે, જાડી સુપણ જબરું નસે ભમરડી રે.
એ ખેમા મારાથી ઊંચી નહીં
ઠેકણી ખોલી લાવું ઓય તો હું કોઈ આપણે
ચાલશે.
હું ખેમો ભાઈ તમારો અને શોમો કાકો.
ખેમા ભાઈ તમે
હવે હું
આ ખેમોભાઈ છે અને અરે અરે એ તારા ઘરવાળા, બરોબર?
આખી જિંદગી તમારો ઓન હંગાતી કાઢવાની છે, બરોબર?
અને આ માણસ મારો જીગર જાન છે, કોઈ જાતની ચિંતા કરવાની નહીં.
કોઈ પણ તકલીફ પડે, એક જરાય તકલીફ પડે ને એક ટવકો કરજો, હું પોકી ગયો.
એ ખેમા, એ ખેમા, એ ખેમા, કહી દે કે જિંદગીમાં દુઃખ નહીં પડે.
બે લાફા મેલું વાંધો. તે તાર ચિંતા નહીં કરવાની. લીલા લહેર છે ને લીલી વાળી છે, દુઃખ જરાય નહીં પડે. બીજું કોઈ?
ખેમાભાઈ મારી વાત સાંભળો, બીજું કોઈ તમારે પૂછવું હોય તો મને પૂછી લે, તમારા લોબનની વાત છે.
હા ના ના હારું, અમે ને કરીએ જે કર્યું સારું કર્યું.
અને મોડું થાય તમારે યાર,
પેલો બીજો કેસ આલ્યો છે ને એની વર રાખજો, હું આવું છું.
કશો વાંધો નહીં, બધી તૈયારીઓ જ છે.
હા લે હેડો હેડો કાચી હેડો. હું નામ રાખ્યું છે મારા કાચીનું?
લાલી
કાકા જોર ચોખ્ખું જમી તો કોયલ જઈ અને લાલી આવી, સોમભાઈ લાલી.
એક
વાહ ભાઈ વાહ, જોર મેળા છે. લેડો તાને.
લાલીબેન સોમાજી
હા પેલો બીજો કેસ હાથ આવજો જરા, જોનમાં રાખજો.
કશો વાંધો નહીં.
હેડો સોમા કાકા હેડો.
અને લ્યો નાસ્તો કરી લેજો,
જોયું જોયું હેડો.
આવજો વાલીભાઈ હો, આવજો તમે.
કોઈ જાતની ચિંતા ના કરતા. વલીભાઈ નું નામ જેવું તેવું નહીં, વલીભાઈ વલીભાઈ કરો છો.
એ તો
એક વાત યાદ રાખજો, કોઈ જાતનું દુઃખ ના પડવું જોવાય ને.
લગીરે નહીં પર
હા, નકા બૈડા તોડી નાખ્યો તો આઈન.
શેઠ આયેલી ભાજી બગાડ ખબર નહીં પડતી. હું જેટલું કહું એટલું કરવાનું, જરાય દુઃખ નહીં પડવાનું.
તને ખબર કેમ નહીં પડતી?
જોયું ને તમારે પાડતા એક મેલી દીધો ને કશું તકલીફ નહીં પડે, અમે બેઠા છીએ.
કેમ ભાઈ તમે તો ઓળખો છો ને વલીભાઈ ને?
ના ના કશું જ નહીં થાય, તમે ચિંતા ના કરતા હો, અમે હાચવી લેવું બધું. એ હેડો અને હંગાતી હેડો નહીં મેં
સારું
આવજો તાણે.
હારું આવજો હો મહેમાન. હેડો એક
તને ખબર હપુસી નહીં પડતી. આમ તો મુહૂર્ત ત્યાં કેટલું મોઢું લુખું બધું કેટલું કરવાનું હોય, અને તું તો લાફા મેલે છે લે.
એક કામ કરો, ના હોય તો તમે ખરા ને તમારા હાથે પહેરી લેજો. વલીભાઈ બોલાવું પાછા.
નહીં બોલ.
ફેરા ફરવા હોય મોઢું જોવું હોય તો. હા
ના ના મથીન મેર પણ લાલી હેર
હેડો હેડો લાલી કાકી હેડો. સોના મોના ઘેર હેડવાનું કરતા નહીં ને ઉપરથી સુખ શાંતિ એમ કહો કે જિંદગી પાછી પાટા ઉપર રેલવે જેમ સડી જાય ને એમ તમારી એ સડી દઈ. શાંતિથી હેડો અને બે ટાઈમ મજૂરી કરો અને ખાવા પીવાનું રાખો.
અમુક કોઈ ગમમાં હરામરા નહીં કરવી કે મારે
હાલ ખરો ને એક મહિનો કોઈને મેં કઈ ના આપી દો કે ગામમાં બાયડી લાય છે નવી. હું કીધું કેવી વાર રાખો છો?
ઘરમાં એસી નખાઈ દેવ, ઘરમાં એસી નખાઈ દેવ, પણ લાલીન બાર નહીં કાઢવી.
બેહી જાઓ બેહી જાઓ બધા. વાહ શોમા કાકા વાહ, શીખ્યા તો ખરા હો, શીખ્યા તો ખરા.
બૈરાન પેલું બિહાર ઉપર આપડે ખેમા અમે જલ્દી જવા દે.
હા હા ચિંતા કરશો નહીં. હા
આગળ જંગલ આવે ને એટલે મને થોડું બીક લાગે.
શોમા કાકા તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં.
ના
વલીભાઈ એક ફોન કરું ને તો પટી મિલીને પાછા આવી જાય.
હા
થોડી રિવાજ કરાવો, મને શું ફાવશે.
હા
ટેકો કરો ભાઈ. બસ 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 શોમા કાકા બસ. અમુ બે હાથ પકડી શાંતિથી બેહી દો ઘર ભેગા.
શોમા કાકા, અમુ વટે જ પડશે ગોમમાં, તમે જોવો ખાલી.
હવે આપણું ગોબરું આવ્યું.
ના ના, ગોમમાં જી ગોમમાં. હા શોમા કાકા, એક કામ કરો, પણ હું કઉ છું તમારા ખરો ને અમુ બસ એક કામ કરજો, પેલા ગોમ આવવા થયું ના હોય ને તો ફેટો અને આ બધું જલ્દી જલ્દી ફટાફટ કાઢી નાખજો.
હા હા બોલ બોલ. હું હાલ હું કરવા હાલ હું કરવા
કાઢી નાખો, કાઢી નાખો. ના ના, કોક ભાડી દે તો લોચા પડે. આપણા આ વાત છુપાવવાની છે કે ગામમાં તમે પૈણીને આવ્યા છો એવું. હાલ ખરો ના લાલિકાજી, ઈવન મહિનો તમારા ઘરની બહાર કાઢવાનો નહીં, બરોબર? જવા દઉં છું.
મહિનો તો ઘરમાં જ રાખવાની.
અમુક કોઈને ખબર ના પડે ને એવું કરવાનું છે.
ટોપી પહેરી દે,
કરજો શોમા કાકા, ટોપી કરજો.
જવા દે.
ભેગા ઠેકવાના થઈ ગયા. માર્યો લોટો આયો જીવણી આયો શોમા કાકા, એને ખબર ના પડે તો બેહરે જો.
આ સોમલો ને ખેમલો બે જણા શોકન જઈને આયા અને ગોમો વર્તા તા ને મને બારી ચમ સીધે સીધા જ્યાં. ના હોય તો ઓનો પીછો તો કરવો જ પડશે. આ જોઈ શું શોકન બે જણા જવું પડશે રિક્ષામાંથી.
એ આમાં જવા દે. શેરી શેરી સા જીવનનો અરે ગોબરિયા વાળું શિખર શેરી હું લેવા ગયો છે.
શોમા કાકા ફીટ પકડી લેજો, ઘણા ટાઈમ ગોબરિયા વાળો શિખર સાથે પાછળ જોવો કે
હા શેરી શેરી સા
પણ નજર તો મારો.
આવે છે લે.
જો શોમા કાકા જીવણીઓ પાડી તો જો ને તો ગોબરિયો આઈકણ આવી દે, લોચા પડીએ બહુ મોટા.
એમાં તું તાર ચિંતા કર્યા વગર ઘર ભેગી કરી દે.
ઓમ થઈને ગામમાં ગાલી દો, ઓમ થઈને
આમથી આમ ગુંટી મરાય ને અને લાલી સીધી ઘરમાં ગાલી દઈએ, બરોબર?
આ શિખર ચમ ગાયક ગાતો ઉભા રહેતા નહીં. હા, મોનો ના મોનો ડાળમાં કોક કારું છે. હવે તો મારે એવાના શેરી શેરી જવું છે. આજે એનો પીછો છોડવો નહીં, ભલે પેટ્રોલ હોત જેનું નખાવું પડે પણ એના શેરી શેરી જવું છે. આ જોકે ખેમલો ડ્રાઈવર થઈ ગયો, રિક્ષા શેરી જવા દે, આ બાઈક ને નહીં પોકવા દેતો ને.
દેખાય છે, પાછળ જોજો, દેખાય છે.
ના શું જો આર્યો
મારો ઓછો ગોબરિયા વાળો ચિયા ટાઈમ શિખર શેરી. શોમા કાકા એક કામ કરું છું, ગામ વચ્ચે ગાલી દઉં અને ઓટા ફેવરા કરી અને ગમે તે કરીને પકાડી દે ઠેકોણા.
આમ તો ખેમા
તે પકડી બેહી બેહી રહો.
ખોવાઈ ગયો.
દેખાતા નહીં. હા, અમારે રિક્ષા લઈને જ્યાં તો જ્યાં છો. અરે ખરા ને બહાર તો નહીં જ ગયા હોય, ગામમાં જ ગયા છીએ. હા, અરે ને રિક્ષાનો પાટો મનો ના મનો આ બાજુ જ જ્યાં છે. અરે શિખર મને ભારે નાહે છે શમ. મનો ના મનો ગમે તે કોક કાળો કોમ કરવાનું ચાલુ કર્યું લાગે છે, ઈમો અરે નાઠા છે. ગમે તે કોક કાંડ તો કરેલું જ છે હોય, એમનામ ના નાહે. અરે મારા ઓના પાછળ ને પાછળ રહેવું પડશે કે હોય કર્યું છે, હું જોવું તો પડશે જ.
સોમા કાકા હારું કર્યું ત્યાં ગોમની ગલીઓમાં પેહી ગયા, નકા આ જીવણીઓ ખરો ને આ તો હોય સો ટકા તમને ભાળી દો.
ખેમા, હા હા,
અમે એક
જીવન ખબર ના પડવી જો ના કર્યો ખરો ને, જો મારા હાહરી ફોન કરશે ને તો તરત મારા હાહરો ને કોયલ ને ઓય આવશે.
ચિંતા કરશો નહીં, નેડીઓમાં કાલી ઘેર ભેગા કરી નાખું તો મને શું ખબર છે હજી.
આમ કદી નહીં આવતો, દેખાતો નહીં પાછળ હો.
સોમા કાકા શોય નાખી દીધો, જોયું ને, આઈ ગયા ગોમ વચ્ચે. ચિંતા કરશો નહીં, મસ્ત ઠેકવાના ઘેર પોકારી દઉં છું. અમુ જે વાંધો હતો ને સોમા કાકા, જે તકલીફ હતી ને એ બાજી એ પાડે પાટું મારી.
ઓવે
સોમા કાકા પકડી લો, પકડી લો.
મારા બેટા વળી સમજ્યા મને પારીન. મોનો કે ના મોનો ધંધો કરવા નીકળે પણ કોઈક બીજો કાંડ કરતા હોય એવું લાગે છે. જવું તો પડશે જ. હું કરીશ?
હે ખેમા, પેલો કાર્યો બારી ગયો, હું કરશું?
સોમા કાકા તમે બેહી રહો, મને એ ખબર નહીં પડતી કે ગામમાં છૂટા છે એટલા ફરજ.
હા,
એક તકલીફ થઈ એટલે કાર્યો બીજો આવ્યો. શેની છે જોજો, આવે છે, દેખાય છે.
બધા મારા વહન સમ પરે છે એમ કેવું છું હું.
સોમા કાકા એક નહીં બે ભેગા છે, બે બે આવે છે. એક કામ કરજો, તમે બેહી રહો, તમને નહીં પકડવા દઉં, ચિંતા કરશો નહીં.
તું ગમે તે કર ખેમા.
મોનો કે ના મોનો કોક નવા જૂની કરતા લાગે છે. એ બુઢા,
જોવા કમળે હિસકા હો.
તને વસવા ઘેર મૂસો આવે છે કહું?
એ સરપંચ, આ ખેમલાને સોમલાને ભારે
જીવણિયા, મુઈ વણા શેરી શેરી જ જવાનું કરું છું. મોનો કે ના મોનો જીવન કોઈક નવા જૂની કરતા હોય એવું લાગે છે. મને ભારે રિક્ષા વારી દીધી હે.
મને, અરે મને એ બારી વારી દીધી તાણે
હે જીવણિયા, મોનો કે ના મોનો કોક નાટક કરતા હોય એવું લાગે છે. કોક ડખો કર્યો હોય ને એવું લાગે છે. કોક કાંડ તો નહીં કર્યું ને?
એવું જ લાગે છે મને એ.
અને મૂર્તન્યા વાળો મને ભારીને પાછો વળી ગયો છે જીવન.
અરે મને એ બારી વાગ્યો જવું એટલે તો ખેમા નહીં દોરવાના.
જવું હોય એટલે તો
આજે છોડવાના નહીં
સરપંચ જવા દે જલ્દી, ને તારા જતા રહે રે સાલો નહીં સોરવાના આજે. અમારા ગામમાં કાળો કામ કરવાનો.
એ ખેમા, ઈ વગરે શો લઈ જા મને.
મને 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 પાછા જોઈ લેજો, પાછા જોઈ લેજો.
શેરી શેરી છે લ્યા. એ ખેમા, કોઈ શો લઈ ગયા મને?
સોમા કાકા બેહી રહો કે હાલ ચિંતા કર્યા વગર પાછળ કોઈ દેખાતું તો નહીં.
દેખાતા નહીં. નહીં નહીં દેખાતા.
સોમા કાકા ઉતરજો જલ્દી, ઉતરો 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 ઉતરો.
આ માણસો ખરા જિંદગીથી ઓહળ પડેલા છે.
લાલી લાલી ક્યાંથી ભૂલી ગયો ઉતાવળમાં ઉતારવા. આ બાજુ ઉતરો, આ બાજુ.
લાલી પેલો ઉતર.
સોમા કાકા એક કામ કરો, ઓય થઈને સીધા પડો તે વગડા વગડા તમે ખરા ને ઘેર પોકી દો.
હા
પાછળની બાજી બધી હું સંભાળી લઉં છું, જલ્દી જજો.
લે લે.
સોમા કાકા હંગાતી દો. મારા ઓછા જુઓ. હા હા કાઢી નાખ્યો, ઠેકવાના થઈ જજો. અને એવું હોય ને તો માર કાચી ઘેર મેલી બાયડું બંધ કરી પછી ગોમમાં આવો, પછી જોયું તો હા બધું. આયા આયા.
મારો વર્ષો જણે વિમાન ચલાવતો હોય એમ ઉડાડે છે રિક્ષા જીવણિયા તો.
સરપંચ રિક્ષા શું તે દેખાતી નહીં?
એ જ તાનું કઉ છું કે ઉડારી મેલી કે હું?
આપણે એના શેરી શેરી હતા, શિખર શેરી રીતના ઉડાડી મેલી અને બોલો.
ના ના જીવન આમ તો નહીં જ જાય, એક કિલોમીટર સુધી એવું ને એવું દેખાય છે.
તો પછી સરપંચ જઈશું.
જીવન વચ્ચે ફોટીઓ પર ગયો નેળ્યું છે. પાછી વાર, પાછું વાર, પાછું વાર. આ મૂર્તન વાળો ગમે તે
સરપંચ આપણે તો ભૂલી જ ગયા. જવા દે, જવા દે જલ્દી, નકર સોય પહોંચી જાય તો.
હા જવું હોય એટલે જા. ખેમા મૂર્છન જીવણિયા જીવણ આગળ મોટું તળાવ છે ને એમાં ઊભી રાખી છે રિક્ષા.
હા, હે,
લોપ થઈ ગયા કહો જીવણિયા.
આ સરપંચ એટલી વારમાં શું ગાયબ થઈ ગયા રે?
ખેમા
સરપંચ યાર શાંતિથી જવા તો દ્યો. જીવણિયા બે હું કંટાળો લવરાઈ ગયો છો.
એટલે ખેમા ડબલું ડબલા જવા દોડ દોડ કરતો તો.
જીવણિયા મને પેટમાં કરીને ગડબડ થઈ જતી, ખૂબ દબાણ થઈ જતી. તમાર પાસે વાતો કરવા ઉભું રહ્યા જવાય નતું,
ખેમા તું તો જાણે વિમાન ઉડાડતો હોય એમ જવા દેતો તો રિક્ષા.
એટલે હું ગોમ વચ્ચે બેસી જાઉં ડબલું લઈ વાત કરો છો તે.
ખેમા બીજી ટોપી
હની ટોપી
સોમલો
એ જ્યાં જીવન ઘેર મારા હું કવાર રાખવી પડે વાની.
એ ખેમા મી જોયો છે ને આડી ટોપી મોય તો ને.
હા
મીએ જોયે છે.
સોમો કાકો, સોમો કાકો ઓય કણ કાલના ભેગા જ નહીં થયા.
ઓવા ઓય કણ
એ ખેમા મારી ઓશમ કોઈ ધૂળ નાખવાનું કરે ને તું? હા હું બધું બારું છું, મારે કોઈ બેટાવા બેહી નહીં ગયો.
હું દૂર નાખું મારા હું તમે લાખ પોટ લાખ હાલવાના છે તે. એ બેતાળો બેહી ગયો હોય કે ના બેહી ગયો હોય, તમે હું કામ માર શેડી શેડી ફરો છો તે?
ખેમા ગમે તે કોક કાળો કામ કરવાનું ચાલુ કર્યું એવું લાગે છે.
એ જીવણિયા કણી કીધું કાળો કામ કર્યો? કણી કીધું?
ગમે તે કોક તો ડાળમાં કાળું સાથ સરપંચ
ડબલા જવા કોઈ એસી એસી રિક્ષા ના જાય.
એસી એસી તો ઠીક વાત છે, એકસો ને વીસ દોડાવત. અને સરપંચ હું વાત કરું તમારે, આ થોડી કોઈ પેલી પાટા ઉપર દોડે રેત ટ્રેન હતી તે લાલ ઝંડી ઊભી વતાઈ એટલે ઊભી રહે. આ દા ના ઊભી રહી યાર, એટલે દોડાવવું પડે, સમજ્યા વાત ને?
જીવણિયા તને મને એમ આવે છે?
નહીં મને એમ આવતું મને હમુરદું.
તમારે મોના માટે મારે શું કરવાનું?
ખેમા ગમે તે કોક કાળો કામ કરવાનું ચાલુ કર્યું લાગે છે.
જા જા જો ફૂટી બોય ફૂટી દે, જા જા હેડ. શું છે એટલે
કેમાં પેટો છે ને?
પેટો તો કાલ છે ખબર નહીં કે અમે જ્યાં ત્યાં પૂજન કરવા માટે, શસ્ત્ર પૂજન માટે. આ તમે નહીં, હાથ મૂકી દે, મૂકી દે.
સરપંચ
પાપી અધર્મી, શસ્ત્ર પૂજન કરેલી વસ્તુને હાથ લગાડે છે. કાલ તમે બધા નહીં આલી હોય કમોન વાતો કરવા નીકળી પડ્યા તો મારે તમારે હુકા ગોટે ચડાવવા પડે.
કેમાં આમાં ગોટે તો નહીં ચડાવતો ને?
મેં કીધું તું મારે શેરી શેરી પટ્ટીઓ મેલા.
એ એ ખેમા,
એ ખમા ઉભી રાખ, ઉભી રાખ રિક્ષા.
આગોરે આગોરે ને કા ઉડાડી મેલ્યો હમણાં. ગોબરિયા વાળા હુકા લોહી પીવા બેઠો છે મારું.
આ
કોઈ મીટિંગ છે હું ભેગા થયા છો તે?
ઓય ભાગોળમાં તો મીટિંગ નહીં કરી હોય કે
કેમ ભેગા થયા છો તે? હા, અને તું હવારોનો શો જોતો? હવારોનો તને હોગું છું હું.
શું કરવા?
સમ નતું જવાનું બહાર આપરા?
શોમા કાકા એ તો ભૂલી જ ગયો. હું વાત કરું તમને, હવારોની મારી તબિયત ખરી શોમા કાકા બરોબરની બગડી છે અને પેટમાં ગડબડ થાય છે.
હા હા
હું વાત કરું, અડધા કલાક ને અડધા કલાકે સીટી વાગે છે.
હા, એમ તો તને દવા તો લઈ લઈએ.
શોમા કાકા દવાખાને જવું તું, પણ આ બે જણા મારા શેરી શેરી હું કા ફરે છે એ ખબર નહીં પડતી.
એ એ
મારામાંથી તમે મીટિંગ ભરી હતા ને.
એ પુંજાવાળા, તું રિક્ષામાં નતો?
હા હા,
નતો રિક્ષા તું
કોણ હું લેવા હું હવારાનો અનમી ભર્યો નહીં, તમે કઈ રિક્ષામાં નતો?
સપનો તો નહીં જોતા કે દાડા દીવા મગજ જેવું કોઈ શકે નહીં.
હવારાનો ખેતરમાં કામ કરતો તો.
આવડા આવડા ડોળા છે વન નહીં રાખી શકતા એટલી કોણ સન કોણ નહીં.
કેવું પડે,
ખાજે પુંજા ડોહાની સોગન.
લ્યો પુંજા ડોહાની શોખન ભાઈ,
તારા હું ફેર પડે? ખાઈ લે પુંજા ડોહાની સોગન.
ખાઈ લે.
ઊંઝા ડોહાની સોગન ના.
બરાબર ને? બરાબર ને?
સરપંચ કમ્પ્લીટ સોગન ખાય.
ટાઈમ બગાડશો ને, કોકનો ટાઈમ બગાડશો ને. ઓહો,
જીવણિયા,
એ એ ખેમા લે હેર દવાખાન લઈ જાવ હેરજે.
મારે નહીં ઉભું રહેવું.
તું અમે દવાખાન નહીં જોય,
શોમા કાકા, શોમા કાકા ખૂબ કચડી છે કરી હો. જીવણિયા ગોદાને કા રિક્ષા નહીં ઉભી રહે, ઉડાડી મેલ્યો હવે.
જા દે.
એ સરપંચ આગળ
મોનાસની તબિયત બગડી એ ખબર નહીં પડતી.
આ તકલીફ બરોબર નહીં હોય ખેમા તને.
જીવણિયા, મેં આડી ટોપી કમ્પ્લીટ જોયો તો લે મોય.
મેં જોયે તો પણ કોઈ ખબર પડતી આપણા ગામમાં કોઈ બીજું આડી ટોપી છે?
આપુ થાય જીવણિયા, સીટી વગાડવા દઉં છું.
ના ના, મારા બાઈક લઈને આવું.
જીવણિયા, તને મોને માવો છે? અરે ઓય સીટી મારવા આયા હોય એવું.
ના સરપંચ, આખું ગોમ ફરીને આટલા એટલે કોક તો
અને પુંજા વાળો રહ્યો ને એ વોઇસ વખતથી જ નીકળ્યો છે.
અમે સરપંચ આપણે શું ખબર પડે? અરે શિખર શું કરે શું ખબર?
જીવન ગમે જેટલું બકાવ પણ હું નહીં બકાવવાનો. જો
સરપંચ કોક તો લોચો છે, કોક ગમે તે ડખલા કરે,
કોક નહીં જીવણિયા, મોટો દંત લોતો લાગે છે. મૂર્છન્યા વાળો પેટમાં નતો કેતો પીર આવે છે. આ કોક બીજી પીર આવતી હોય ને એવું લાગે છે.
ગમે તે પણ ઓની હોત તો રાખવી જ પડશે સરપંચ હો.
જીવણિયા, કોક નવા જૂની કોક ડખો તો સર ના તો જે ઉપરથી જીવણી સિટીમાં સિટીમાં તો મારા પાંચસો પેટ્રોલ બળી ગયું.
સરપંચ મારે ના બળી પાંચસો પેટ્રોલ
જીવણ આજ નહીં તો કાલ પકડવા તો પડશે.
પકડ્યા વગર તો થોડા ચાલશે. લેહણો જલ્દી.
ઊભી રાખો. શાંતિ જો, ઊભી રાખ આગળ. બંધ. લોહી પીજા મારા ઓરસ્યા મોગ. કોણ હું શિખર જોડું સાથે શેરી શેરી દોરામ દોર કરતા હતા.
ઓહો, સોમા કાકા ખરેખર જબર બચ્યા હો, જબર બચ્યા. નકર આજે બધું પોલ બહાર નીકળી દો. માર કાચીન છોકરીઓ મિલ્યા.
હા કાચીન ખરો ને ઘરમાં પૂરી કીધું શાંતિથી બેસ અને ચા બને પીવે તો પી અને ઘરમાં મેલીને આવ્યો શાંતિ.
હા, એ હારું કર્યું સોમા કાકા. આખા ગોમ વાળા ખરા ને તમારા શેરી પડી જશે ખાઈ પીન.
હા
એટલે જો આટલી સલાહ આપણો, આટલી હારી સલાહ હાલતો જાઉં છું, એ મગજમાં વિચારી લેજો.
મારા ઓરસ્યા કોઈ હારું તો ઈચ્છતા જ નહીં. હા હો
આટલા વખત આટલા વખતથી આલી સલાહ પણ કોઈ દાડો લીધી નહીં, પણ આ સલાહ લેજો મારી. ખબરો માર કાચીન ખરો ને હમણાં થોડા દાડા ઘરમાંથી બહાર કાઢવાનો નહીં, બિલકુલ એ છોય મોકલવાનો નહીં, કોઈને આખા ગામમાં દેખાડો દેવાનો નહીં, કોઈને મેક ના આપી દો કે આ ઘરમાં બૈરું આવ્યું છે.
હો હું લેવાની? હા બરાબર. હા કશો વાંધો કોઈ નહીં પાડે.
આટલા દાડા સુધી ઓઢા પડ્યા રહેતા ને બધું કરે દેતા હતા કે નહીં?
હોવા
હમણાં થોડા દાડા નહીં એવું રાખી અને બધું કામ કરજો.
હા કશો વાંધો નહીં. પછી
પણ ગામમાં ના નીકળવા દઉં તો ના જ નીકળવા દો.
અને હું હું તો નીકળું ને.
તમે નીકળજો, અને તમે નીકળો ને તો કહી દેવાનું કે બાયણું બંધ કરીને હુઈ રહેવાનું.
હા
તમે હોય ગામમાં હોય, બાયણું ઘેર ખુલ્લું હોય તો કોકને શું લાગે?
બરાબર. હા એ વાત સાચી. કોણ સમ હોય?
એક વખત પબળો પછી ખરા ને વિજાપુર લઈ ગયો હું અને તમારે મેરેજ સર્ટી કઢાઈ ગયો ને સોમા કાકા, એક વખત મેરેજ સર્ટી આવી ગયો ને પછી તમારા હારો ગોબરિયો, પછી આ જીવણીયો, પછી આપણા ગામનો સરપંચ, સાત વખત અધર થઈને પછડા ને તોય કદી એ ઠેકોણું પડશે નહીં.
હા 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 યોની કોતરું એ તૂટે નહીં પછી.
હું કહું છું, પણ એક વસ્તુ યાદ રાખજો, મારા કાચીન ઘરમાંથી બહાર કાઢતા નહીં.
હા નહીં નીકળે, નહીં નીકળે, તને ખબર પડશે નહીં.
આ હું જાઉં છું, આ જાઉં, આ તો પૂર્યા છે ને તે જ્યાર સુધી બધું કાગળિયાનું કામ કમ્પ્લીટ ના થાય ત્યાર સુધી ગામમાં કોઈને ખબર પડવી દો.
હા નહીં પડે.
સારું સારું, હું જાઉં છું તાણ.
ચા બાને પીવી?
અરે પેલા રિક્ષા પકડવી પડશે કે ઉછીની લાવ્યો છું ને, ના હોય તો પાંચસો રૂપિયા કે હજાર રૂપિયા હોય તો હાર હેડો ને, હું વેઠી લ્યો.
હોવા હોવા હાલ કશું નહીં વધ્યું, તને છે ખબર નહીં. વાહ ખેમા વાહ, તી તો મારી જિંદગી બદલી નાખી. આ તો ગમે તે પણ મારો મૂર્છન બનો વાઘ છે વાઘ. આ તો શિલંગો વાઘ છે, શિલંગો વાઘ. એમાં તારો ઉપકાર ખરો ને, આ સોમો કાકો ખરા ને, ખરેખર જિંદગી ભર નહીં ભૂલ હો. ગમે જેવું તારા તકલીફ આવશે ને તો આ સોમો કાકો ખભો ખભો મિલાઈને ઉભા રહું હવે. અને ખેમા તારા માટે તો સોમો કાકો ખરા ને, ઓય ટસકો ખાવા તૈયાર હું હોય કાન. અરે ભૂલી જો, પેલી લાલી ઘેર એકલી છે ને, મને જવા દે.